મંત્રી વિજય રૂપાણીનું નિધન થયું છે. પ્લેન દુર્ઘટનામાં પૂર્વ સીએમ વિજય રૂપાણીનું મોત નીપજ્યું છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અંજલિબેન રૂપાણીને મળ્યા. આ સાથે જ પીએમએ અંજલિબેન અને તેમના પરિવારજનોને સાંત્વના પાઠવી છે. દરમિયાન અનેક અગ્રણીઓ અને નેતાઓ પણ રૂપાણી નિવાસ સ્થાને ઉપસ્થિત જોવા મળ્યા. અમદાવાદમાં સર્જાયેલ ગોઝારી દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી સીએમ વિજય રૂપાણીનું મોત નીપજ્યું હતું, ત્યારે આ મામલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સાંત્વના પાઠવવામાં આવી છે. અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશમાં પૂર્વ મુખ્યમંત્રી રૂપાણીનું નિધન થયું છે. જણાવી દઉં કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની દીકરી રાધિકાના લગ્ન નીતિન મિશ્રા સાથે થયા છે. આ સાથે જ ગુજરાતના રાજકોટમાં આવીને વસતા કર્મે તેઓ ગુજરાતી બન્યા હતા. વિજય રૂપાણીનો જન્મ 2 ઓગસ્ટ 1956ના રોજ બર્માના રંગૂનમાં થયો હતો. તેઓ જન્મે બર્મીઝ હતા, પરંતુ ગુજરાતના રાજકોટમાં આવીને વસતા તેઓ કર્મે ગુજરાતી બન્યા. 1971થી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયેલા રૂપાણીએ ભાજપ સંગઠન અને સરકારમાં અલગ અલગ હોદ્દાઓ પર કામ પણ કર્યું હતું. આ મામલે માહિતી આપવા માટે ફોન લાઈનના માધ્યમથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ રહ્યા છે. તેમની પાસેથી માહિતી મેળવીશું. વિરેનજી, અમદાવાદમાં સર્જાયેલી ગોઝારી દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું દુઃખદ અવસાન થયું છે અને આ મામલે પ્રધાનમંત્રી સહિત નેતાઓએ સાંત્વના પાઠવી છે. માહિતી આપશો?
જી ચોક્કસ, જે પ્રમાણે ગઈકાલે દુઃખદ ઘટના બની અને જે અમદાવાદમાં વિમાન ક્રેશ થયું એમાં જે 200થી વધુ લોકોના મૃત્યુ થયા, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ હતા અને તેમના નિધન બાદ એક રાજકીય સોપો પડી ગયો છે ને તેમના નિધન બાદ આજની વાત કરીએ તો આજે જેમ પત્ની જે અંજલિ રૂપાણી, તેમના દીકરી રાધિકા, તેઓ આજે સવારે વહેલી સવારે ત્યાં અમદાવાદ સિવિલ પહોંચ્યા હતા. ત્યાં વડાપ્રધાન સાથે તેમણે મુલાકાત પણ કરી હતી. સાથે જ ડોક્ટરોએ પણ એમને બધી માહિતી આપી હતી. ત્યારબાદ જે સ્થાનિક નેતાઓ છે તેઓ પણ ત્યાં, જે પૂર્વ મંત્રીઓ છે તેઓ પણ તેમને મળ્યા હતા. અત્યારની હાલની વાત કરવામાં આવે તો હાલ અત્યારે જે અંજલિ રૂપાણી તેઓ પરત gandhinagar ફર્યા છે અને તેમના નિવાસસ્થાને રાજકોટથી તેમજ gandhinagarથી અમદાવાદથી જે એમના સ્વજનો છે તેમજ જે બીજા રાજકીય નેતાઓ છે તેઓ અહીં વારાફરતી પહોંચી રહ્યા છે. તમામ લોકો જે છે તે અંજલિ રૂપાણીને સાંત્વના આપવા પહોંચ્યા છે, દુઃખ વ્યક્ત કરવા પહોંચ્યા છે. જે આમ વાત કરીએ તો ઘણા લાંબા સમય સુધી તેમણે સંગઠનમાં કામ કર્યું છે વિજય રૂપાણીએ. તેને લઈને સંગઠનમાં પણ તેઓ ખૂબ લોકપ્રિય હતા અને સંગઠનના પણ જે જૂના લોકો છે તેમજ હાલના જે પૂર્વ નેતાઓ છે તે તમામ જેઓ અહીં તેમની સાંત્વના આપવા માટે તેમના નિવાસ સ્થાને પહોંચ્યા છે. હમણાં જ રાઘવજી પટેલ તેમજ કુંવરજી બાવળિયા તેમજ જે બીજા મંત્રી જે કુબેર ડિંડોર સહિતના લોકો અહીં પહોંચ્યા હતા, તેઓ હમણાં જ તેમને મળીને નીકળ્યા છે. રાઘવજીએ જણાવ્યું હતું કે ભાઈ, આ દુઃખની ઘડી છે, દુઃખની ઘડીમાં અમે તેમની સાથે છીએ અને સાંત્વના પાઠવવા આવ્યા છીએ. એટલે કહી શકાય કે હાલ જે દુઃખની પરિસ્થિતિ છે તેમાં વિજય રૂપાણીના નિવાસસ્થાને લોકો અંજલિ રૂપાણીને જે સાંત્વના આપવા પહોંચ્યા છે અને તેમની પડખે લોકો ઉભા છે તેવું હાલ લોકો કહી રહ્યા છે. પીએમને સાથે જે વાત થઈ તે હાલ જાણી શકાય નથી, અને પરંતુ પીએમએ નરેન્દ્ર મોદીએ અંજલિબેનને પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. અનેક અગ્રણીઓ એ વખતે હાજર હતા. હાલ નિવાસસ્થાને પણ કેટલાક અગ્રણીઓ હાજર છે અને બીજા પણ હજુ દિવસ દરમિયાન અંજલિબેન રૂપાણીને મળવા માટે વારાફરતી વારાફરતી લોકો આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જી,
જી વિરેનજી, કેવા પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે?
પરિસ્થિતિની વાત કરીએ તો હાલ gandhinagar ખાતે જે બંગલો આવેલો છે, જે નિવાસસ્થાન છે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું, જે સર્કિટ હાઉસની સામે આવેલું છે, ત્યાં હાલ તમામ મીડિયાકર્મીઓ તેમજ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવે છે. સાથે જે સ્થાનિક નેતાઓ છે તેઓ અહીં આવી રહ્યા છે. સાથે બીજા જે નેતાઓ છે એમની જોડે જે મંત્રીઓ જે કામ કર્યું હતું તે સવારે આવીને ગયા છે. જે પ્રદીપસિંહ જાડેજા છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે. આ વિજયભાઈ રૂપાણી જયારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમની સાથે મંત્રીમંડળમાં હતા, તેઓ વહેલી સવારે અહીં પહોંચી ચુક્યા હતા અને સૌથી પહેલા જ અંજલિ રૂપાણીને મળ્યા હતા, સાંત્વના પાઠવી હતી. એટલે હાલ આ ઘટનાક્રમ હાલ ચાલુ છે. અંજલિબેન જયારે અમદાવાદ ગયા સવારે, ત્યારબાદ જે પરત ફર્યા ત્યારબાદ ફરીથી નેતાઓનો જમાવડો અહીં શરૂ થઈ ગયો છે. અને તમામ જે નેતાઓ છે, સ્થાનિક નેતાઓ છે તેમજ જે રાજકોટના, અમદાવાદના જે ભાજપના અગ્રણીઓ જે કાર્યકરો છે તેઓ અહીં સાંત્વના આપવા માટે પહોંચી રહ્યા છે. એટલે કહી શકાય કે દુઃખની લાગણીમાં તમામ જે લોકો છે, ભારતીય જનતા પાર્ટી હોય કે તેમના સ્વજન હોય, તે પરિવારની પડખે ઉભા છે. હાલ એની પરિસ્થિતિ જોઈ શકાય છે.
જી વિરેનજી, માહિતી આપવા બદલ આપનો આભાર. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થયું છે. અમદાવાદમાં સર્જાયેલી ગુજારી પ્લેન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રીનું દુઃખદ અવસાન થયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અંજલીબેન રૂપાણીને મળ્યા છે. સમગ્ર ઘટના મામલે પ્રધાનમંત્રીએ અંજલીબેન અને પરિવારજનોને સાંત્વના પાઠવી છે. સાથે સાથે અનેક અગ્રણીઓ અને નેતાઓ પણ રૂપાણી નિવાસ સ્થાને હાજર જોવા મળ્યા હતા.